વડોદરા શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં ગાંજાનો નશો કરેલી હાલતમાં રક્ષિત ચોરસિયાએ ગોરો અકસ્માત સર્જ્યો હતો, ત્યારે વડસર રોડ પર પણ રક્ષિત કાંડ જેવી ઘટના બનતા રહી ગઈ હતી. નશામાં ચકનાચૂર બનેલા કાર ચાલકે એક એક્ટિવા અને અન્ય કારને ટક્કર મારી હતી. જોકે સદનસીબે કોઈને ગંભીર ઈજાઓ કે જાનહાનિ પહોંચી ન હતી, પરંતુ કાર ચાલક નશામાં હોય તેને વિરુદ્ધ ડ્રિંક અને ડ્રાઈવનો કેસ ગુનો નોંધી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના શહેરમાં નશામાં ધૂત થઈ કાર ચલાવનાર લોકો પર પોલીસનો જાણે કાબુ રહ્યો નથી. કારેલીબાગ વિસ્તારમાં તાજેતરમાં રક્ષિત ચોરસિયાએ ગાંજાનો નશો કરીને પૂર ઝડપે કાર દોડાવીને ત્રણ વાહનોને અડફેટે લીધા હતા, જેમાં એક મહિલા તથા અન્ય સાત લોકોને ઈજાઓ પહોંચી હતી. ત્યારે વધુ એક નશો કરેલી હાલતમાં ઓવર સ્પીડમાં કાર ચલાવીને ચાલકે વડસર બ્રિજ પર ચાર જેટલા વાહનોને અડફેટે લીધા હતા, જેમાં ત્રણથી ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી. ત્યારબાદ બ્રિજ ઉતર્યા બાદ ચાલકે લોકોને ઝડપી પાડ્યો હતો. મેથી પાક ચખાડી માંજલપુર પોલીસને સોંપવામાં આવ્યો હતો. સૂત્રોમાંથી જણાવ્યા મુજબ પોલીસે કાર ચાલક વિરુદ્ધ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
અમે વડસર બ્રિજ ઉતરતા હું ને મારા હસબન્ડ જતા હતા એક્ટિવા પર, તો પાછળથી એક ફોર વ્હીલરવાળો આવ્યો રોંગ સાઈડ પરથી, પાછળની સાઈડથી, તો એને અથાડી દીધી અમને. 4-5 મિનિટ અમને સુધબુધ ના રહ્યું કે શું છે. પછી આગળ જઈને એને બીજા ગાડીવાળાને અથાડી, પછી એ ગાડીવાળા બધા ભેગા થઈને એને રોક્યો ત્યાં અને ત્યારે પછી એ પકડાયો. અને પછી એ જે વખતે ગાડીમાંથી ઉતર્યો તે વખતે એ ફૂલ પીધેલો હતો, ડ્રિંક કરેલું હતું, એટલું બધું ડ્રિંક કરેલું હતું કે શું બોલે ને તેનું એને ભાન નહોતું. આજુબાજુ શું કેટલી પબ્લિક ભેગી થઈ છે, કોઈ રિએક્શન નહીં, કશું નહીં, ખાલી હસ્યા કરતો હતો.
કેટલા ગાડીઓને અથડાડી?
એને બે ફોર વ્હીલરવાળાને અથાડી, એમાં એક ઇકોવાળા ભાઈ જતા રહ્યા છે, એક ફોર વ્હીલરવાળા અમારી સાથે જ છે અત્યારે. અમારી એક્ટિવાને અથાડી.
શું ઈજા થઈ છે તમને?
મને બધું બે ઘૂંટણ ને આ કોણી પર ને બધે છોલાયું છે.
ગાડીને કંઈ નુકસાન?
હા, મારી ગાડી એક્ટિવા આખી આગળથી ચીબ્બો થઈ ગઈ છે, બધું ખરાબ થઈ ગયું છે.
અત્યારે ક્યાં આવ્યા છો તમે?
મેં માંજલપુર પોલીસ સ્ટેશન આવી છું અને અત્યારે અમારી કમ્પ્લેન નોંધાઈ છે ત્યાં.
ફરિયાદ?